માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ સત્યતાની સાથે. મિત્રો, સત્યતાની સાથે એટલે શું અને સત્ય એટલે શું? સત્યતાની સાથે રહેવું, સત્યતાથી જીવવું અને ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ સત્યથી અડગ મનથી રહી અને સત્યને વળગી રહેવું. સંબંધ, સમાજ, અન્ય સમાજ, જાતિ, કુટુંબ, આવા કોઈ પણ જાતના પરિબળો મિત્રો આવે ને છતાં મન ડગિત ન કરો, મન ચલિત ન કરો, એ માણા સત્યતાને વળગી શકે. મિત્રો, સત્યતાને જે માણસ વળગે ને એ સમજો કે ઈશ્વરના સમીપ હોય, એનાથી ઈશ્વર પાસે હોય, ભગવાન એને નજીક હોય. કારણ કે સત્ય જ શિવ અને શિવ એ જ સત્ય. તમે ગમે તે ધર્મ માનો, તમે ગમે તે સંપ્રદાયમાં જતા હોય, તમે સામાન્ય માણસ હોય કે સાધુ હોય કે તમે ભેખધારી હોય, તમે ગમે એવા કથાકાર હોય, પણ મિત્રો તમે સત્યતા કોઈ હિસાબે બાંધછોડ કરતા હોય, કઈ તમને એવા પરિબળો થાય અને સત્યતા છોડવી પડતી હોય, સ્વાર્થ વૃત્તિના કારણે, સંબંધના કારણે તમારે એમાં કંઈક સત્ય છોડી અને જતું કરવું પડતું હોય, તો મિત્રો સમજો કે તમે સત્ય નથી. મિત્રો, હું ક્ષત્રિય છું, રાજપૂત છું, એટલે ખાલી ઉદાહરણ આપું છું, આ બધાને લાગુ પડે છે, બધા હર કોઈ સમાજને લાગુ પડે છે કે હું એટલે કોણ? કે જો હું ઓરિજિનલ ક્ષત્રિય હોય, ઓરિજિનલ રાજપૂત હોય, તો મારે સત્યતા સિવાય કોઈ સંબંધ ન હોય. કારણ કે મારા પૂર્વજો છે એને અપનાવેલું, એને સાર્થક કરેલું અને સત્યતા માટે સમર્પણ કરી અને સર્વત્ર બલિદાનો, પછી પોતિકા હોય, પોતિકા અધર્મના પાટે હોય તો મારવા પડતા હોય, સમજાવવા પડતા હોય, પણ સત્યતાને કોઈ પર હોય અને સત્યતાને કોઈ નુકસાન કરતું હોય અને સત્યતા મારી જો ખંડિત થતું હોય તો મારી સત્યતામાં બાધારૂપ થતું સર્વત્રને મારે છોડી દઉં અને હું જીવન મારું સત્યતા ઉપર જીવું તો જ ઓરિજિનલ ક્ષત્રિય રાજપૂત કહેવાઉં. એમ હર કોઈ સમાજ છે આપણા, એ બધા શ્રેષ્ઠ છે, પણ સત્યતા બધાને સાચવવી તો જ એ સર્વત્ર સમાજ છે, સર્વત્ર જાતિ છે. મિત્રો, આવું સત્યતાની પરાકાષ્ઠા છે. મિત્રો, સત્યતા જે છે એના ઉપર આજ સૃષ્ટિ ચાલે છે. આપણે ખોટું ન બોલવું, ખોટું ન કરવું, માતા પિતાને માન આપવું, સમાજમાં આ રીતે જીવવું, જે આપણી મિત્રો હર કોઈ સમાજ સાથે વર્તન માન્યતાથી કરવું, માનથી બોલાવવું, આદર સત્કાર આપવું. આજે જે વસ્તુ જે છે ને મિત્રો, આજે જે આપણા રીતિ રિવાજો છે, આપણા ઋષિમુનિ બતાવેલા જે ચિલ્લા છે, એ આપણું બંધારણ છે. મિત્રો, મારો સગો ભાઈ હોય કે મારો સગો બાપ હોય, પણ અસત્યના પંથે હોય ને તો હું નાનો હોય તો પણ કહેવાનો મને અધિકાર છે. એમ હું નાનો હોય અને મોટો કોઈ મને સત્યતા સમજાવે તો સ્વીકારવાનો મારો અધિકાર છે. મિત્રો, આ સત્યતા જે છે ને એ સૃષ્ટિ જ્યારે શરૂ થઈ ને તે પરંપરાગત ચાલી આવે છે અને એના ઉપર જ આપણી આપણે એમ કહીને કે આ સૃષ્ટિ કઈ રીતે હાલતી હશે, ધરતી કઈ રીતે ઊભી હશે, કેના ઉપર સ્થિર હશે, તો બધું સત્ય ઉપર છે. આજે સત્યની ટકાવારી ઘટતી જાય છે, પણ સંપૂર્ણ નષ્ટ નથી થયું. જ્યારે મિત્રો સંપૂર્ણ નષ્ટ થશે ને ત્યારે આ પૃથ્વી રસાતાળ ઉતરી જશે, આભમાંથી અગ્નિ વરસશે, આવા ભયંકર આપત્તિઓ આવી અને આ સૃષ્ટિનો વિનાશ થશે. પણ મિત્રો, સત્યતા છે ને એને વળગી રહેવું એ આપણા જીવનનું મહામૂલ્ય, અમૂલ્ય આભૂષણ છે. મિત્રો, આપણે જીવનમાં આભૂષણને ધારણ કરીએ છીએ એવી રીતે આપણે સત્યને ધારણ કરવાનું છે. આભૂષણને જેમ આપણે સાચવી રાખીએ છીએ કે આ કિંમતી છે, એમ આપણું અમૂલ્ય જેની કોઈ કિંમત ન કરી શકાય એવી આપણી ઋષિ પરંપરાગત આપણને ચીંધેલી, આપણને સમજાવેલી અને આપણું માનવીય ઉજ્જવળ બને એ માટે આ સત્યતાની એક જે આપણી રીત છે ને એ આપણા જીવન સાથે, ભગવાન સાથે આપણને સમજાવી છે. સત્ય જ શિવ ને શિવ એ જ સત્ય.
તમે ગમે તે ભગવાનને માનો, તમે ભગવાનને પૂજા કરો, પણ તમે ભગવાનનું ન્યા જ્યાં સુધી ના માનો, ભગવાનનું કીધેલું ન માનો, ત્યાં સુધી તમે ધાર્મિક થવાનો ઢોંગ છોડી દો. તમે વ્યાસપીઠ ઉપરથી બેસતા હોય, વ્યાસપીઠ ઉપરથી મોટા મોટા ભાષણો કરતા હોય, વ્યાસપીઠ ઉપરથી માણસોને સમજાવતા હોય, માણસને સુધારી જાય એવા વિચારો આપતા હોય, એ બધી સત્ય વાત છે. પરંતુ તમારા જીવનમાં જ્યાં સુધી આચરણમાં ના આવે, તમારા જીવનમાં જ્યાં સુધી એ માણસ સામલા માણસને કીધા વગર ન બતાય, ત્યાં સુધી તમે ઢોંગી છો. હું કોઈની નિંદા નથી કરતો, કારણ કે વ્યાસપીઠ એટલે કોઈના બાપની જાંગીર નથી. વ્યાસપીઠ એટલે ઈશ્વરની એક એવો મંચ છે જ્યાંથી ભગવાનના નિખાલસ, નિષ્પાપ, નિર્દોષ અને સત્યતા જ પીરસવામાં આવે. એના ઉપર બાંધ છોડ ના હાલે. ત્યાં કોઈને માન આપવાની જરૂર ન હોય, ત્યાંથી બેઠેલાને કોઈને સત્કાર કરવાની જરૂર ન હોય, ત્યાંથી સત્યતા સમજાવવાની જ વાત, એ જ આપણી વ્યાસપીઠ છે. મિત્રો, જીવનની અંદર જ્યારે જ્યારે માણસ સત્યતા ચૂક્યો છે, જ્યારે જ્યારે સત્યથી વિમુખ થયો છે, જ્યારે જ્યારે માણસ સત્યને છોડવાનો પ્રયત્ન કરી રહ્યો છે, ભૌતિક સાધનોના કારણે, ભૌતિક જે સુખ સગવડના કારણે જે માણસે સત્યતાને નેવે મૂકી અને જે બધા આચરણમાં પોતાના જે જે ભૌતિક વિચારો, ભૌતિક સાધનો વસાવા જે ઘેલો થયો છે ને, એ વાસ્તવિકતામાં પોતાના સમાજને ઘેલો કરી રહ્યો છે, પોતાના સમાજને આજે પીસી રહ્યો છે. અજ્ઞાનતાના ઓથારમાં લઈ જઈ અને જે ખોટું કરાવી અને સત્યતા છુપાવી અને જે કૃત્ય કરી રહ્યો છે, એ પોતાની સમાજ, પોતાની જાતિ, પોતાનો વર્ણ બધાને નષ્ટ કરી રહ્યો છે. કારણ કે મિત્રો, જે જે કરે છે ને એ પાકું થાય છે. વારંવાર ભૂલ દોહરાવવાથી, વારંવાર માફી આપવાથી છતાં જો માણસ સુધરતો ન હોય તો એ માણસ એને ટેવ પડી જાય છે અને સર્વત્ર રીતે એ ખરાબીનો શિકાર બને છે, ખરાબ બની જાય છે. માટે ભૂલ થતી હોય તો માફી આપવી જરૂરી છે, પણ વારંવાર જે ભૂલ કરી અને માફી માંગતો હોય એ ઢોંગી છે, એને માફ કરવામાં તમારી પણ મૂર્ખામતા છે. એટલે મિત્રો, જીવનની અંદર સત્યતા છે ને એ આપણી શક્તિ છે. સત્યતા એ આપણો ઈશ્વર છે, સત્યતા આપણો ભગવાન છે, સત્યતા એ જ સર્વત્ર સમાજમાં એક તમારી ઇજ્જત છે. સત્યતાથી જ તમારું સર્વત્ર ચાલે છે. માટે મિત્રો, આ સત્યતા વિશે જે વાત હું કરું છું એ જીવનમાં ખરેખર ઉતારવા જેવી છે. કષ્ટી પડશે, તકલીફ પડશે, વેઠવું પડશે, વણજોતું જીવનમાં દુઃખ સહન કરવું પડશે, પરંતુ સત્યતામાંથી જે તમે પસાર થઈ અને બહાર નીકળશો ને ત્યારે તમારી તેજસ્વીતા, તમારી જે વિચાર શક્તિ, તમારી બૌદ્ધિક શક્તિ એ તમારી આખી સર્વત્ર સમાજની અંદર અનોખી દેખાશે. માટે મિત્રો, આના વિશે આપણે બોલીએ તો કલાકોના કલાકો સુધી બોલી શકીએ છીએ, પરંતુ સમયની મર્યાદા હોય. આપણા સરસ મજાના જે મારા જે મને પૂજ્ય દાદાજીએ આપેલા મારા વિચારો છે, મને જે આશીર્વાદ છે, હું કઈ રીતે બોલું છું, કેવી રીતે બોલું છું, મને ખુદને ખબર નથી, પરંતુ આપ બધાનો પ્રેમ છે, આપ સર્વ સમાજનો ભાવ છે અને આપ સર્વત્ર સમાજ હવે આમાં મારા વિચારો જે છે, મારા જીવનના વિચારો છે, મને જે ગમે છે, મેં જે અપનાવ્યા છે, મને જે ફાયદો થયો છે એ બીજાને કહું છું, એ બીજા અપનાવી રહ્યા છે, જે સાંભળી રહ્યા છે, મને મને પસંદ કરી રહ્યા છે, એ બદલ હું હૃદયથી આભાર માનું છું. આપણી યુટ્યુબ ચેનલ અને સર્વત્ર યુટ્યુબ ચેનલ ચલાવતા અધિકારીઓને હું વંદન કરું છું, કારણ કે એના માધ્યમથી આજે આપણે હું ને તમે મળીએ છીએ. તો આપણે યુટ્યુબ ચેનલ મારી છે Jadeja Vanraj Singer nine, અને ફેસબુક મિત્રો છે મારા, ઇન્સ્ટાગ્રામ મિત્રો છે મારા, બધાને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, બધાને નમન કરું છું. અને આવો જે તમારો પ્રેમ છે એવો સદા પ્રેમ રાખજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.